આમોદ પંથકમાં હિન્દુ સમાજના સ્મશાનમાંથી ચેહના સમા- સામાનની ચોરી. મળતી માહિતી મુજબ આમોદ ખાતે આવેલ ડીજીવીસીએલ સબસ્ટેશનની પાછળ હિન્દુ સમાજની નો સમાજ સ્થાન આવેલું છે, જે સ્મશાનમાં દરેક વ્યક્તિએ જવાનું હોય છે. ત્યાંથી કોઈક બદમાશો દ્વારા મુર્દાને અંતિમ ક્રિયા કરવાની ચેહના સાઈડના લોખંડની ગ્રીલ કાઢી ગયેલ છે. આજરોજ આમોદ શહેરના એક આશાસ્પદ યુવકનું મૃત્યુ થયેલ હોવાથી આમોદ આમલી પુરા કાછિયાવાડના યુવાનો સ્મશાને જતા આ ચેહ તોડી સામાન લઈ ગયેલ નજરે પડતા આક્રોશમાં આવી ગયેલ.
મારું નામ હસમુખ પટેલ છે. હું આમોદ ગામનો રહેવાસી છું. આ આમોદ ગામના સ્મશાનની હાલત કે જ્યાં માણસને અંતિમ ક્રિયા થતી હોય છે ત્યાંની પણ તમે જોઈ રહ્યા છો કે હાલત કેટલી ખરાબ છે. આજે એની પાઇપોથી માંડીને એના લોખંડનું જે આપણે અંતિમ ક્રિયા કરીએ છીએ ત્યાં પાઇપો બી લોકો કાઢી ગયા છે અને ખબર નહીં કે શું એની એની પાછળનો એમનો હેતુ શું હશે. આજે અમે અમારા ફળિયામાં જે એક ભાઈનું મોત થયું છે ત્યાં આગળ અમારે એને મૂકવા માટે પણ તાર બાંધીને એની વ્યવસ્થા કરવી પડે છે, જેનો સામાન આપણે જોતા હોય છે કે ગ્રાન્ટ થઈ કદાચ ગવર્મેન્ટ આપતું હશે, છતાંય આજે એની હાલત આપણે જોઈ રહ્યા છે. તો શું આ પબ્લિક જાગતી નથી? પબ્લિક શું કરતી હશે? એના કમિટીવાળા સભ્યો શું કરતા હશે? ગામના સમાજના લોકો શું કરતા હશે કે જેથી આજે આ સ્મશાનમાં જે અંતિમ ક્રિયા થાય છે, ભગવાનને ત્યાં માણસ જાય છે, તેની પણ જોઈ રહ્યા છે કે આપણે વ્યવસ્થા કઈ રીતે કરીએ.